નમામીશમીશાનનિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહમ.
ઓમ નમઃ શિવાય. પ્રિય દર્શકો, Shraddha Setuમાં ફરીથી આપનું સ્વાગત છે. પાછલા ભાગમાં આપણે ઉમા સંહિતામાંથી ભક્તિ અને વૈરાગ્યના તત્વોને સમજ્યા. હવે બીજા ભાગમાં શિવ અને ઉમાના સંવાદમાંથી મળતા ઊંડા જ્ઞાન પર વિચાર કરીશું. આ સંવાદ આપણને શીખવે છે કે જીવન માત્ર ભૌતિક સુખ માટે નથી, પરંતુ આત્માની યાત્રા પરમાત્મા સુધી પહોંચવા માટે છે. સાચી ભક્તિ, ધ્યાન અને જ્ઞાન દ્વારા જ આપણે ShivShaktiના પરમ તત્વને જાણી શકીએ છીએ. ચાલો આ અમૂલ્ય જ્ઞાન યાત્રામાં સાથે જોડાઈએ અને ઉમા સંહિતાનો બીજો ભાગ સાંભળીએ. શૌનક વગેરે ઋષિ પુનઃ સૃષ્ટિનું રહસ્ય પૂછવા લાગ્યા ત્યારે સૂતજીએ તેમને કહ્યું કે દરેક સમયે બ્રહ્માજી પર સૃષ્ટિને ઉત્પન્ન કરવાનો ભાર હોય છે. વિષ્ણુ પાલન કરે છે અને શિવ સંહાર કરે છે. સૃષ્ટિ રચનાની ઈચ્છા પર સ્વયંભૂ પહેલા જળને ઉત્પન્ન કરે છે અને તેના પર બીજ નાખે છે, જેનાથી જળ પર નર અને તે નરનો પુત્ર નાર કહેવાય છે, અને એ પછી જળમાં રહેલા અંડના બે ભાગ કરે છે. એક ખંડ આકાશ અને એક ખંડ ભૂમિ કહેવાય છે. પ્રભુ 14 ભુવન બનાવે છે. પછી જળના ઉપર રહેલી પૃથ્વી અને આકાશ 10 દિશાઓને મન, વાણી, કામ, ક્રોધ, રતિ વગેરેને બનાવે છે. પછી મરીચી, અંગીરા વગેરે 7 ઋષિઓને, પછી તેમ પોતાના ક્રોધથી 11 રુદ્રોને તથા સનતકુમારોને ઉત્પન્ન કરે છે. યજ્ઞની વિધિ માટે બ્રહ્માજી 4 વેદોનું નિર્માણ કરે છે અને પછી પોતાના મુખેથી દેવતાઓના વક્ષસ્થળથી પિતૃઓને, જંઘાઓથી મનુષ્યને અને નીચેના ભાગથી દૈત્યોને ઉત્પન્ન કરે છે. આવું કરવાથી પણ બ્રહ્માજીની પ્રજા વધતી નથી, તેથી તે પોતાના જ શરીરના બે ભાગથી સ્ત્રી અને પુરુષ ઉત્પન્ન કરે છે. સ્ત્રી ભાગ શતરૂપા અને પુરુષ ભાગ મનુ કહેવાય છે. મનુ શતરૂપાથી ઉત્પન્ન પ્રિયવ્રત અને અત્યંત તેજસ્વી પુત્ર ધ્રુવને જન્મ આપે છે. ત્યારબાદ ધ્રુવના બે પુત્ર થાય છે, પુષ્ટિ તથા ધાન્ય. પુષ્ટિના 5 પુત્ર વૃષ, ઋષપુંજ્ય, વિત્રવૃકલ અને તત્રસુ હોય છે. તે સાથે જ ચાક્ષુષ નામનો એક પુત્ર ઉત્પન્ન થાય છે અને તે મનુના નામથી વિખ્યાત થાય છે. તે નવલા પત્નીથી 10 તેજસ્વી પુત્રને ઉત્પન્ન કરે છે. પુરુ, માસ, શત, ધુન્ન, તપસ્વી, સત્યજીત, કવિ, અગ્નિષ્ટોમ, અતિરાત્ર, મન્યુ અને સુયશ. પુત્રના 6 પુત્ર અંગ, સુમનસ, ખ્યાતિ, સ્મૃતિ, અંગીરસ અને ગપ ઉત્પન્ન થાય છે. અંગોબેન નામનો એક પાપી પુત્ર થાય છે, જેને ઋષિ પોતાના હુંકારથી મારી નાખે છે. પછી બેનની પત્ની સુનિશાની પ્રાર્થના પર બેનના દક્ષિણ હાથને મથીને ઋષિ પૃથુને ઉત્પન્ન કરે છે. સૂર્ય સમાન તેજસ્વી અને સાક્ષાત વિષ્ણુનો અવતાર પૃથુ પ્રજા માટે ગૌરૂપીના મગધ, વિજિતાશ્વ, હર્યશ્વ અને બર્હિ નામના પુત્ર ઉત્પન્ન થાય છે. બર્હિના જ પુત્ર પ્રજાપતિ ઉત્પન્ન થાય છે. તે મનથી ચર, અચર, દ્વિપાદ અને ચતુષ્પાદ જોડાય છે. તે હર્યશ્વ વગેરે 10,000 પુત્ર ઉત્પન્ન કરે છે, જે નારદના ઉપદેશથી વિરક્ત થઈ જાય છે. દક્ષ ફરીથી શૌલારવ નામનો 1000 પુત્ર ઉત્પન્ન કરે છે, જે નારદજીની પ્રેરણાથી પૂર્વજોના અનુગત થઈ જાય છે. એના પર ક્રુદ્ધ દક્ષ નારદને સ્થિર રહીને રહેવાનું સ્થાન ઉપલબ્ધ ન હોવાનું તથા ભટકતા રહેવાનો શ્રાપ આપે છે. તે ઉપરાંત દક્ષ અનેક કન્યાઓ ઉત્પન્ન કરીને ધર્મને, કશ્યપને, અંગીરાને તથા સોમને પરણાવી દે છે, જેનાથી દેવ, દૈત્ય વગેરે અનેક પુત્રો ઉત્પન્ન થાય છે અને તેનાથી આખું જગત ભરાઈ જાય છે. વૈવસ્વત મન્વંતરની સૃષ્ટિનું વર્ણન કરતા સૂતજી કહે છે, પ્રથમ સૃષ્ટિના ઉત્પન્ન થયેલા સપ્તર્ષિના ચાલ્યા જવાથી દિતિ કશ્યપજીને પ્રસન્ન કરીને તેમની પાસે ઇન્દ્રહંતા પુત્ર માંગે છે, જેને કશ્યપજી સ્વીકાર કરે છે. એક દિવસ ઉચ્છિષ્ટ મુખ અને પગ ધોયા વગર ગર્ભવતી દિતિના સૂઈ જવાથી ઇન્દ્ર તેના ગર્ભમાં પ્રવિષ્ટ થઈ જાય છે અને તે પોતાના વજ્રથી ગર્ભના સાત ભાગ કરી નાખે છે અને ફરીથી એક એક ભાગ કરી નાખે છે. ઇન્દ્રથી ભાઈચારો ઘોષિત કરવાથી ઇન્દ્ર તેમનાથી દ્વેષ છોડી દે છે. તે 49 મરુત નામના દેવ કહેવાય છે. તેમના માટે પ્રજાપતિ બ્રહ્માજી રાજ્યોના વિભાગ કરીને બેન પુત્ર પૃથુ, સોમ, વરુણ, વિષ્ણુ, પાવકશૂલપાણિ, મહાદેવ વગેરેને આ રાજ્યો પર પ્રતિષ્ઠિત કરે છે. તે પૂર્વ દિશામાં વિરાજના પુત્રને, દક્ષિણ દિશામાં કદર્મના પુત્રને, પશ્ચિમ દિશામાં રજસુના પુત્રને અને ઉત્તર દિશામાં દુર્ઘર્ષના પુત્ર. સૂતજી બોલ્યા, મુનીશ્વરો, ભૂત, ભવિષ્ય અને વર્તમાનમાં કુલ 15 મનુ સ્વયંભૂ, સ્વારોચિષ, ઉત્તમ, તામસ, શ્વેત, ચાક્ષુષ, વૈવસ્વત સાવર્ણિ, ચૌચ્ય સાવર્ણિ, ધન સાવર્ણિ, રુદ્ર સાવર્ણિ, દેવ સાવર્ણિ, અગ્નિ સાવર્ણિ અને ઇન્દ્ર સાવર્ણિ થાય છે. તેમનો સમય 14,000 કલ્પ નિશ્ચિત કરવામાં આવે છે. તેની સંતતિઓની રૂપરેખા આ પ્રમાણે છે.
સ્વયંભૂ મનુના 10 પુત્રો હતા, જેમાં ઇન્દ્રનું નામ યજ્ઞ હતું. તે પ્રથમ મન્વંતર ખૂબ જ દિવ્ય હતો. બીજા મન્વંતરમાં સ્વારોચિષ મનુના પણ 10 વીર્યવાન અને પરાક્રમી પુત્રો પેદા થયા, જેમાં ઇન્દ્રનું નામ રોચન હતું. ત્રીજા મન્વંતરમાં ઉત્તર મનુના 10 પુત્રો થયા, જેમાં સત્યજીત નામનો ઇન્દ્ર હતો. એ રીતે 14 મન્વંતરોમાં મનુઓની સંતાનોમાં પૃથક પૃથક ઇન્દ્ર, ઋષિ અને દેવતા વગેરે થતા આવ્યા છે, જે હજારો યુગો સુધી સૃષ્ટિનું પાલન કર્યા પછી બ્રહ્મલોકમાં જાય છે. સૂર્યના કિરણોથી પ્રાણીઓ સળગવા લાગે છે ત્યારે બ્રહ્માજી નારાયણ હરિમાં પ્રવેશ કરે છે અને કલ્પાંતમાં અનેક ભૂતોને ઉત્પન્ન કરે છે, જ્યારે શિવજી તેમનો સંહાર કરે છે. મન્વંતરોની ઉત્પત્તિનો આ ક્રમ છે. મહર્ષિ કશ્યપનો પુત્ર વિવસ્વાન સૂર્યને પોતાની પત્ની સંજ્ઞાથી ત્રણ સંતાનો બ્રાહ્મદેવ, મનુ અને યમ-યમી એટલે કે યુગ્મ ઉત્પન્ન કર્યા પછી પોતાના પતિના તેજને ન સહન કરી શકવાને કારણે સંજ્ઞા પોતાના સંતાનો છાયાને સોંપી પોતાના પિતાના ઘરે ચાલી ગઈ. પિતા દ્વારા અવગણના થવાથી ત્યાં ન રહી શકવાને કારણે અશ્વનું રૂપ ધારણ કરીને કુરુદેશ. આ બાજુ છાયાને જ સંજ્ઞા સમજીને વિવસ્વાને તેની પાસે સાવર્ણ મનુ નામનું બાળક ઉત્પન્ન કર્યું. છાયાના આ બાળકને સર્વાધિક સ્નેહ તથા પક્ષપાત જોઈને યમે છાયા પર ચરણ પ્રહાર કર્યો તો છાયાએ તેને પગ વગરના થઈ જવાનો શાપ આપ્યો. યમે તેના પિતા સૂર્યને સંપૂર્ણ વૃત્તાંત બતાવ્યો તો સૂર્યએ શ્રાપને અન્યથા કરવામાં પોતાની અસમર્થતા બતાવી. સૂર્યએ તેની પત્ની પર ગુસ્સો કરતા તેની તે ચેષ્ટા માટે જ્યારે સ્પષ્ટીકરણ માંગ્યું તો તેણે સંજ્ઞાને છાયા હોવાનું રહસ્ય અને સૂર્યના પ્રચંડ તેજને શાંત કરીને તેને સુંદર રૂપ પણ આપ્યું. રહસ્યની ખબર પડતા જ સૂર્યએ ઘોડાનું રૂપ ધારણ કરી સંજ્ઞા સાથે ભોગ કરવાનો પ્રયાસ કર્યો. સંજ્ઞા દ્વારા મનાઈ કરવાથી સૂર્યના વીર્ય તેની નાસિકાના બે તપનો પર પડી ગયા, જેનાથી અશ્વિની કુમાર ઉત્પન્ન થયા. તેના પછી સંજ્ઞા પોતાના પતિની સુંદર મોહક રૂપ જોઈ તેની સાથે ઘરે આવી ગઈ. સૂતજી બોલ્યા, ઋષિઓ, આમ તો મનુના ઇક્ષ્વાકુ, શિવિ અને 9 પુત્ર હતા, પરંતુ એક વખતે સંતાન ન હોવાથી મનુએ પુત્રેષ્ટિ યજ્ઞ દ્વારા ઈલા અથવા ઈડા નામની કન્યાને ઉત્પન્ન કરી. ઈલાએ મિત્રાવરુણ પાસે જઈને કહ્યું કે તે તેના અંશથી જ ઉત્પન્ન થઈ છે, તેથી તે તેમની પાસે કર્તવ્યનો નિર્દેશ ઈચ્છે છે. મિત્રવરુણે ખુશ થઈને તેને સુદ્યુમ્ન નામથી પુરુષ થઈ જવાનું વરદાન આપ્યું, પરંતુ ઘરે પાછા ફરતા સમયે તેને રસ્તામાં બુધ મળ્યો, જેની પ્રાર્થનાથી તેણે મૈથુન કરીને ઈલા પુરુરવા નામના સુંદર પુત્રને ઉત્પન્ન કર્યો. ફરીથી તેણે સુદ્યુમ્ન બનીને ત્રણ પુત્રો ઉત્કલ, ગય અને વિનતાશ્વ ઉત્પન્ન કર્યા.
મનુનો એક પુત્ર નરિષ્યંત એ ત્રણ પુત્ર અને એક પુત્રીને જન્મ આપ્યો. રાજપુત્રી સુકન્યાએ રૈવન ઋષિથી 100 પુત્ર ઉત્પન્ન કર્યા, જેનાથી સૌથી મોટા કુકુદનીની કન્યા રેવતી હતી, જેનો વિવાહ બ્રહ્માજીની અનુમતિથી બલરામ સાથે થયો હતો. મનુનો એક હાની પુત્ર નગ્ના ગોદાનના વ્યતિક્રમ, દુર્બુદ્ધિ તથા પાપના ફળ સ્વરૂપે યોનિમાં પડવાથી શ્રીકૃષ્ણએ તેનો ઉદ્ધાર કર્યો. તેનો પુત્ર પ્રવૃત્તિ પણ મોટો ધર્માત્મા હતો. મનુનો આઠમો પુત્ર વૃષદન તેના કર્મોથી શ્વેત બન્યો અને નવમો પુત્ર કવિ ખૂબ બુદ્ધિમાન થયો, જેણે આ લોકમાં સુખને છોડીને દુર્લભ મુક્તિ પ્રાપ્ત કરી. મનુની વંશાવલીનો પરિચય આપતા સૂતજી કહે છે, મનુજીના નાસિકાથી ઉત્પન્ન ઇક્ષ્વાકુ નામનો પુત્ર વિકૃતિથી આધાથી મોટો હતો. એકવાર તેણે શશક્ષાનું માંસ ખાઈ લીધું, જેનાથી વશિષ્ઠજીની આજ્ઞાથી ઇક્ષ્વાકુએ તેને રાજ્યમાંથી કાઢી મૂક્યો. ઇક્ષ્વાકુએ શકુની વગેરે અન્ય 15 પુત્રો ઉત્પન્ન કર્યા. તેમાં અબોધની વંશપરંપરા આ પ્રકારે ચાલી. અબોધ, કુકુત્સ્ય, આદિનામ, પૃથુ, વિષ્ટરાશ્વ, ઇન્દ્રયુવાનશ્વ, શ્રાવ, શ્રાદ્ધસ્તક, બૃહદાશ્વ, કુવલશિવ, વૃષાશ્વ, હર્યશ્વ, નિકુંભ, મહાતાશ્વ, અક્ષરાવ, હેમવતી કન્યા, પ્રસન્નજીત, યુવાનશ્વ, માંદલા, મુચુકુંદ, કવિ. એકવાર વિશ્વામિત્ર તેમની પત્નીને ત્યાગીને સમુદ્ર તટ પર તપસ્યા કરી રહ્યા હતા. ભૂખથી વ્યાકુળ બાળકોથી બચવા વિશ્વામિત્રની પત્ની તેના સુપુત્રને પોતાના ગળામાં બાંધી તેની સત્યવ્રતે તેને ખરીદી લીધી. ગળામાં બાંધવાને કારણે તે બાળકનું નામ ગાલવ પડ્યું. તે બાળક, તેની મા અને તેના ભાઈઓને સત્યવ્રતે વિશ્વામિત્રની પ્રસન્નતા માટે ખૂબ જ પ્રેમપૂર્વક પાલનપોષણ કર્યું. એકવાર દુષ્ટ સત્યવ્રતે વશિષ્ઠજીની કામધેનુને મારી નાખી અને તેનું માંસ પોતે ખાધું તથા વિશ્વામિત્રના પુત્રોને ખવડાવ્યું. પિતાનું અપમાન કરતા વિશ્વામિત્રના આશ્રમમાં મરેલા પશુઓને ફેંકવા અને કામધેનુનો વધ કરવાના રૂપમાં ત્રણ ત્રણ મહાપાપ કરવાવાળા સત્યવ્રતને વિશ્વામિત્રના તપથી પાછા ફર્યા બાદ જ્યારે સત્યવ્રત દ્વારા પોતાની પત્ની અને પુત્રીની રક્ષા કરવાની વાત સાંભળી તો આભારવશ વિશ્વામિત્રએ પોતાના તપોબળથી તેને શરીર સાથે સ્વર્ગમાં મોકલી આપ્યો. સત્યવ્રતની વંશ પરંપરા આગળ આ રીતે ચાલી. સત્યવ્રત, હરિશ્ચંદ્ર અને રોહિત, વૃક, વાડુ, સગર 60,000 પુત્ર, જે પીલમુનિના શાપથી બળીને રાખ થઈ ગયા હતા, અને પંચજન, અંશુમાન, દિલીપ અને ભગીરથ. ભગીરથ જે સ્વર્ગથી ગંગા લાવીને પૂર્વજોના ઉદ્ધારક બન્યા હતા. ત્યારબાદ શ્રુતસેન, નભંગ, અબરીશ, અથુતાજીત, કૃતપર્ણ, અનુપર્ણ, કલ્મષપાદ, સર્વકર્મા, અનરણ્ય, કુંડીદુહ, નિશીર્તિષાદંગ, દીર્ઘબાહુ, રઘુ, અજ અને દશરથ, દશરથ રાજાના પુત્ર રામચંદ્ર અને રામચંદ્ર પછી લવ અને કુશ. જે છેવટે યાજ્ઞવલ્ક્ય, પુષ્પ, ધ્રુવ, અગ્નિવર્ણ, શીઘ્ર, મરુત અને મરુતનો પુત્ર ઘણો યોગસિદ્ધ થયો જે કાલાપ ગામમાં હજુ સુધી રહેલો છે. કલિયુગમાં તેનો નાશ થવાથી કલાપ ગામ વાસી ફરીથી સૂર્યવંશનો ઉદ્ધાર કરશે. તેની વંશાવલી આ પ્રમાણે આગળ ચાલશે. યોગસિદ્ધ, તક્ષક, વૃદ્ધબહ, બૃહદ્રળ, ઉરુકીય, વત્સપદ, પ્રતિવ્યોમ, ભાનુદિવાકર, સહદેવ, બૃહદશ્વ, ભાનુમાન, પ્રતિકશ્વ, સુપ્રતિક એમ આગળ જતા જતા સુદોધલાંગન, શુદ્રક, સુરથ, સુમિત્ર, વિચિત્રવીર્યની સાથે ઇક્ષ્વાકુ વંશ સમાપ્ત થઈ જશે. શ્રાદ્ધનું મહત્વ અને તેના ફળનું વર્ણન કરતા સૂતજી શૌનક વગેરે ઋષિઓને બતાવે છે કે પોતાના પિતા, પિતામહ તથા પ્રપિતામહના શ્રાદ્ધ કરવાવાળા પુરુષ સત્ધર્મ તથા સારા સંતાન જરૂર પ્રાપ્ત કરશે. ભારદ્વાજ ઋષિના સાત દુષ્ટબુદ્ધિ પુત્ર હતા. તેમણે એક દિવસ ઋષિ વિશ્વામિત્રની ગાયને મારીને ખાઈ લીધી અને આવીને કહી દીધું કે જંગલમાં સિંહે ગાયને પકડી લીધી છે. તેમણે એક સારું કામ એ કર્યું કે તે ગાયના માંસથી પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરી નાખ્યું. સાતે ભાઈ આ ખોટું ભાષણ અને ગૌહત્યાના પાપથી દૂષિત થઈને વારાફરતી વ્યાઘ્રપુત્ર, મૃગ, ચક્રવાક, જલચર તથા નભચર બન્યા. આ બધી યોનિઓમાં પિતૃઓના પ્રસાદથી જ તેમનું ઉત્તમ જ્ઞાન જળવાઈ રહ્યું અને વારાફરતી તેમનો શાપ દૂર થઈ ગયો. તેમનું એકમાત્ર કારણ હતું કે તેમનું ગાયનું મરણ કરીને ધર્મથી પિતૃઓનું તર્પણ કરવાનું જ હતું. આ રીતે પિતૃતર્પણ, શ્રાદ્ધ તથા પૂજન ખૂબ જ પુણ્યશાળી છે. સૂતજી વ્યાસજીની ઉત્પત્તિનું વર્ણન કરતા કહે છે, એક દિવસ ઋષિ પરાશર યમુનાના કિનારે તીર્થયાત્રા કરતા નિષાદને ઝડપથી નદી પાર કરાવવા માટે કહેવા લાગ્યા. આના પર નિષાદે પોતાની પુત્રી મત્સ્યગંધાનો પરાશરને પરિચય આપીને નદી પાર કરાવવા માટે. આશ્ચર્યની વાત એ બની કે અનેક અપ્સરાના પ્રેમને ઠુકરાવનારા પરાશર આ નિષાદ બાળા પર મુગ્ધ થઈ ગયા અને તેનો હાથ પકડીને પ્રેમાલાપ કરવા લાગ્યા. તેની મનાઈ કરવાથી તે ફરી કામપીડિત થઈ ગયા. ત્યારે નિષાદ કન્યાએ કહ્યું કે તમે ઉચ્ચ કુળના ઋષિ અને ક્યાં હું નિષાદ બાળા. આના પર ઋષિએ નિષાદ બાળાને પોતાના તપોબળથી ખૂબ જ રૂપવતી બનાવી દીધી અને જ્યારે તે સમાગમ માટે તત્પર થયા તો તેણે કહ્યું કે દિવસનો સમય છે અને અજવાળામાં તેના પિતા આવીને જોઈ શકે છે. ત્યારે પરાશરે તપોબળથી છતનું ગાઢ અંધારું ઉત્પન્ન કરીને નિષાદ બાળા સાથે સમાગમ કર્યો. આના પર તેણે પૂછ્યું કે તમારા આ સંસર્ગથી જો હું ગર્ભવતી થઈ ગઈ તો તમારા ચાલ્યા જવાથી મારી શું હાલત થશે?
ત્યારે પરાશર બોલ્યા કે હે બાળા, મારી આજ્ઞાનું પાલન કરીને તું સત્યવતીના નામથી પ્રસિદ્ધ થઈશ અને તારા ગર્ભમાંથી એક અદ્ભુત શક્તિશાળી બાળક ઉત્પન્ન થશે અને તેના પર પણ તારું કુંવારાપણું નષ્ટ નહીં થાય. પરાશર ચાલ્યા ગયા અને આ બાજુ યોગ્ય સમયે સત્યવતીએ વ્યાસ નામના એક સુંદર બાળકને જન્મ આપ્યો. જન્મ થયા બાદ પુત્રએ માતાને પ્રણામ કર્યા અને મધ્યમેશ્વરની પૂજા કરી. અનેક તીર્થોનું ભ્રમણ કરતા વ્યાસજી જ્યારે કાશી આવ્યા તો એ વાત પર ચિંતા થઈ કે શિવલિંગમાંથી કોણ ઝડપથી સિદ્ધિદાયક છે. આ વાત ધ્યાનમાં આવતા તે શિવજીનું ધ્યાન કરવા લાગ્યા અને સમાધિ તૂટતા તેમણે અનુભવ કર્યો કે અતિમુક્તેશ્વર ક્ષેત્રમાં મધ્યમેશ્વર લિંગની સમાન કોઈ વધારે મહત્વપૂર્ણ નથી અને ત્યારે તેમણે ગંગામાં સ્નાન કરીને વ્રતનો આરંભ કર્યો. તેમણે વિધિવત ક્યારેક થોડા ભોજનથી અને ક્યારેક નિરાહાર રહીને મધ્યમેશ્વરની પૂજા કરી. તેની પૂજાથી શંકરજીએ પાર્વતીની સાથે તેમને પોતાના દર્શન આપ્યા. તેમના દર્શન મેળવીને વ્યાસજી ઘણા પ્રસન્ન થયા અને તેમણે જુદી જુદી રીતે સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે શંકરજીએ વ્યાસજીને વરદાન માંગવા માટે કહ્યું તો વ્યાસજીએ પોતાના મનની ઈચ્છા બતાવી અને કહ્યું કે મારી ઈચ્છા પૂર્તિ માટે વરદાન આપો. ત્યારે શિવજીએ કહ્યું કે તમારી ઈચ્છા પૂર્તિ થાય અને તેમણે એ પણ કહ્યું કે તમારામાં બિરાજમાન થઈને ઇતિહાસ અને પુરાણોની રચના કરીશ. વ્યાસજીએ આ રીતે 18 પુરાણોની રચના કરી. વ્યાસજીની ઉત્પત્તિ અને શિવજીની આરાધનાના વિષયમાં સાંભળી ઋષિ બોલ્યા. સૂતજી બોલ્યા કે સ્વારોચિષ. એ પછી સૂતજી બોલ્યા કે સ્વારોચિષ મન્વંતરમાં વિરથનો સત્યવાદી પુત્ર સુરથ થયો. જ્યારે 9 રાજાઓએ તેનું રાજ્ય છીનવી લીધું તો તે વનમાં ચાલ્યો ગયો અને ઋષિઓ સાથે રહેવા લાગ્યો. પરંતુ તે કમનસીબે હંમેશા ઉદાસ રહેતો હતો. એક દિવસ સમાધિ નામના એક વૈશ્યએ સુરથને કહ્યું કે તેણે તેના પુત્રોએ ઘરમાંથી કાઢી મૂક્યા છે, પણ તેમ છતાં પણ તે પોતાના પુત્રોનું સારું ઈચ્છે છે. રાજાએ આ વાત પર આશ્ચર્ય વ્યક્ત કર્યું કે આ વ્યક્તિ અપમાન કરવાવાળા સામે પણ આદરભાવ રાખે છે અને મેઘા નામના ઋષિ પાસે જઈને આ લાગણીનું કારણ પૂછ્યું. ત્યારે ઋષિએ તેને કહ્યું કે મન મોહિત કરવાવાળી માયારૂપી શક્તિને કારણે જ થાય છે. એ પછી તેમણે મહામાયાનો પરિચય આપ્યો. તેમણે કહ્યું કે વિષ્ણુજી જ્યારે યોગ નિદ્રામાં સૂઈ જ ગયા ત્યારે કાનના મેલમાંથી જન્મેલા બે દૈત્યોએ બ્રહ્માજીને મારવાની કોશિશ કરી. બ્રહ્મા પોતાની રક્ષા માટે વિષ્ણુ તથા પરમેશ્વરી દેવીની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માજીની સ્તુતિ સાંભળી ફાગણ સુદ બારસના દિવસે મહામાયા મહાકાળીના રૂપમાં પ્રગટ થયા અને આ દૈત્યોને મારવાનું આશ્વાસન આપ્યું. આ જ સમયે વિષ્ણુજી પણ જાગી ગયા. વિષ્ણુજીએ ક્રોધિત થઈને મધુકૈટભ દૈત્યને છિન્ન ભિન્ન કરી નાખ્યા.
આ તરફ રંભાસુરનો પુત્ર દેવતાઓ સાથે જીતીને સ્વર્ગમાં રાજકાર કરવા લાગ્યો હતો અને દેવતાઓ બ્રહ્મા વિષ્ણુને લઈને શિવજી પાસે આવ્યા. દેવતાઓની પીડાથી શિવજીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને એ સમયે તેમણે પોતાના મુખથી અને દેવતાઓના શરીરથી જે શક્તિ નીકળી તે એક શક્તિ સ્વરૂપ દેવીના રૂપમાં પરિવર્તિત બની. દેવતાઓએ પ્રસન્ન થઈને એ દેવીને પોતપોતાના શસ્ત્રો આપ્યા. એ શસ્ત્રોથી સજ્જ થઈને દેવી ગરજવા લાગ્યા. મહિષાસુર શક્તિ સાથે લડવા માટે આવ્યો તો બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. દેવીએ મહિષાસુરની માયાને છિન્નભિન્ન કરી નાખી અને અંતે પોતાના ત્રિશૂળથી તેની ડોક કાપી નાખી. ત્યારે દેવતાઓએ દેવીની સ્તુતિ કરી. બીજી તરફ શુંભ અને નિશુંભના ઉત્પાતથી પીડિત દેવતા પોતાની પીડા દૂર કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. પાર્વતીએ તેમને આશ્વાસન આપ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. તે સુંદર રૂપ ધારણ કરી શુંભ અને નિશુંભની સામે આવ્યા. તેમનું મનોહર રૂપ જોઈને સેવકોએ પોતાના સ્વામીઓ પાસે તે સ્ત્રી મેળવવા માટે વિનંતી કરી. ત્યારે સુગ્રીવ નામના દૂતે જઈને જગદંબાને કહ્યું કે તમે શુંભ નિશુંભમાંથી કોઈ એકની પસંદગી કરો. ત્યારે દેવીએ કહ્યું કે જેમને સંગ્રામમાં જીતશે એને હું મારો પતિ બનાવીશ. આ સાંભળી શુંભે પોતાના સેનાપતિને આજ્ઞા આપી તો ધુમાક્ષ દેવી સાથે લડવા ચાલ્યો. દેવીએ તેમને હુંકારથી જ નષ્ટ કરી દીધો. શુંભને જ્યારે આ વાતની ખબર પડી તો તે પોતાના ખૂબ પરાક્રમી ચંડ મુંડ વગેરેને મોકલ્યા, પરંતુ દેવીએ બધાને મારી નાખ્યા. એ પછી શુંભ નિશુંભ કાલકેય, ચૌર્ય તથા દુર્દશ વગેરે વીરો સાથે લઈને પોતે યુદ્ધ કરવા આવ્યા. ત્યારે દેવીએ ઘંટનાદ કરી ધનુષ પર 6 બાણ ચડાવી અને આક્રમણ કર્યું. જ્યારે સેંકડો દૈત્યો મરી ગયા ત્યારે નિશુંભ પોતે દેવીની સામે આવ્યો અને દેવીએ પોતાના ઝેરીલા બાણોથી તેનું માથું કાપી નાખ્યું. પોતાના મોટા ભાઈના માર્યા ગયાના સમાચાર સાંભળી શુંભ ખૂબ દુઃખી થયો અને અવાચક બની ગયો અને ભયંકર શસ્ત્રોથી દેવી પર આક્રમણ કરવા લાગ્યો. ભગવતીએ પોતાના ત્રિશૂળથી તેનું માથું પણ કાપી નાખ્યું અને નિશુંભના મર્યા બાદ દૈત્યો ડરીને ભાગી ગયા તો દેવોએ દેવી પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કર્યો. દાનવો પર આ રીતે વિજય મેળવી દેવોમાં ગર્વ આવ્યો અને તે આત્મપ્રશંસા કરવા લાગ્યા. જ્યારે દેવોનું ગર્વ દૂર કરવા માટે દેવીએ એ જ અત્યંત દિવ્ય રૂપ ધારી કૂટ તેજ કાઢ્યું, જેને જોઈને દેવતા ગભરાઈ ગયા અને તેમની બધી વાત જઈને ઇન્દ્રને કહી. ઇન્દ્રે વાયુને ખબર જાણવા માટે મોકલ્યો તો એ દિવ્ય તેજે વાયુની પરીક્ષા લેવા માટે તેની સામે એક તણખલું મૂકી ઉપાડવાનું કહ્યું. વાયુએ પોતાની બધી તાકાત વાપરી તેમ છતાં તે ઉપાડી ન શક્યો અને વરુણ તેને પલાળી ન શક્યો. આ બધી સ્થિતિથી ઇન્દ્ર ગભરાઈ ગયા અને જ્યારે તે તેજને શોધવા લાગ્યા તો તેજ અંતર્ધ્યાન થઈ ગયું.
ત્યારે કોઈ ઉપાય ન રહેતા ઇન્દ્ર તે તેજનું સ્તવન કરવા લાગ્યા. ત્યારે દેવીએ પ્રગટ થઈને કહ્યું, હું પરબ્રહ્મ પ્રણવ રૂપિણી છું અને દૈત્યો સામે તમારો વિજય કરાવ્યો છે, એટલે તમે ગર્વ છોડી મારી પૂજા કરો. એ પછી દેવતાઓનો ગર્વ દૂર થઈ ગયો અને તે સામાન્ય થઈને રહેવા લાગ્યા. સૂતજીએ દેવતાઓ પાસેથી વેદ છીનવાયા પછી તેના પરિણામોની ચર્ચા કરતા કહ્યું કે ઘણા સમય પહેલાંની વાત છે. એક વખત મહાબળી રુદ્રના પુત્ર દુર્ગએ દેવતાઓ પાસેથી વેદ છીનવી લીધું. વેદોના અભાવથી યજ્ઞ કર્મ બંધ થઈ ગયા અને દુર્ગમ ભયંકર ઉત્પાત થવા લાગ્યો. બ્રાહ્મણ પણ આચાર ભ્રષ્ટ થઈ ગયા. એ પછી દેવતાઓએ મહામાયાની શરણમાં જઈને પોતાનું દુઃખ રજૂ કરી પ્રાર્થના કરવા લાગ્યા. દેવીએ પોતાના શરીરથી 10 દેવીઓ કાઢી. કાળી, તારા, શ્રીવિદ્યા, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, લગુલા, માતંગી, ધૂમા અને ત્રિપુર સુંદરી. આ બધાએ મળી દૈત્યોનો સફાયો કરી નાખ્યો. ત્યારે દેવતાઓએ ફરી દેવીની આરાધના કરી અને પોતાને હંમેશા વિઘ્નમુક્ત રાખવાની પ્રાર્થના કરી. આ પ્રાર્થનાથી દેવી દેવો પરામણ સર્વોચ્ચ સ્થાન છે. સૂતજી બોલ્યા કે દેવો પરામણદ સર્વોચ્ચ સ્થાન છે. જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણ શક્તિને મેળવવાનો માર્ગ છે. ચિત્તનું આત્માથી સંયોગ શાન છે. બ્રહ્માનો અર્થ સંયોગ કર્મ અને દેવી તથા આત્માની એકતા અનુભૂતિ ભક્તિ છે. આ ત્રણેયનો સંભોગ ક્રિયાયોગ કહેવાય છે, જે પરમ સાધન છે. મિત્રો, આ સાથે ઉમા સંહિતાનો બીજો અને અંતિમ ભાગ અહીં પૂર્ણ થાય છે. આશા છે કે આ કથાથી તમને જીવનનું સાચું તત્વજ્ઞાન અને ભક્તિનો પરમ માર્ગ સમજાયો હશે. હવે આગળના અધ્યાયમાં આપણે ShivPuranના અન્ય રસપ્રદ વિભાગોમાં પ્રવેશ કરીશું. સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો.